Mukund Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Ram Krishna Hare Mukund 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 Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Krishna Krishna Hare Govardhan Dhari.
Krishna Hare Govardhan Dhari.
Krishna Hare Govardhan Dhari.
Krishna Hare Govardhan Dhari.
Govardhan Dhari Jai Jai Madhav Murari.
Govardhan Dhari Jai Jai Madhav Murari.
ભજ ગોવર્ધન ધારી જય જય મુરારી.
ગોવર્ધન ધારી જય જય માધવ મુરારી.
રામ કૃષ્ણ હરે મુકુંદ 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 મુરારી.
બાલકૃષ્ણ હરે માધવ મુરારી.
બાલકૃષ્ણ હરે માધવ મુરારી.
બાલકૃષ્ણ હરે માધવ મુરારી.
બાલકૃષ્ણ હરે માધવ મુરારી.
કૃષ્ણ કૃષ્ણ હરે મોર મુકુટધારી.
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 મોર મુકુટધારી જય જય માધવ મુરારી.
મોર મુકુટધારી જય જય માધવ મુરારી.
ભજ મોર મુકુટધારી જય જય માધવ મુરારી.
ભજ મોર મુકુટધારી જય જય માધવ મુરારી.
હે રામ કૃષ્ણ હરે મુકુંદ મુરાર બોલો.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી.
બાલકૃષ્ણ હરે માધવ મુરારે.
બાલકૃષ્ણ હરે માધવ મુરારી.
બાલકૃષ્ણ હરે માધવ મુરારે.
બાલકૃષ્ણ હરે માધવ મુરારી.
ભજ માધવ મુરારે.
ભજ માધવ મુરારી.
ભજ માધવ મુરારે.
ભજ માધવ મુરારી.
ભજ માધવ મુરારી.
ભજ માધવ મુરારી.
શ્રી બાલકૃષ્ણલાલ કી
જય.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બોલીએ સદગુરુ દેવ કી
જય.
શ્રી ભાગવતજીના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરી શ્રી જવાહરભાઈ ધીરલાલ ધોળકિયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું દિવ્ય આયોજન, ભાગવત સપ્તાહના છઠ્ઠા દિવસના બીજા સત્રનો મંગલ પ્રારંભ કરીએ. શ્રી શુકદેવજી મહારાજ પરીક્ષિત રાજાને ગંગાજીના કિનારા ઉપર શ્રીમદ ભાગવતના દસમ સ્કંદની કથા કહી રહ્યા છે.
ભગવાન વૃંદાવન લીલા કરી રહ્યા છે. વૃંદાવન વિહાર કહેવાય એને, વૃંદાવન વિહારી. ભગવાને વૃંદાવનમાં વિહાર કર્યો છે. ગાયો ચારી, કાલી નાગને નાખ્યો, અઘાસુર બકાસુરને માર્યા. ભગવાને ગોપીઓના વસ્ત્રાહરણ, વસ્ત્રાહરણનો અર્થ થાય કે માયાના બંધનો તોડ્યા છે જીવના. જીવન ઈશ્વર વચ્ચે જે પડદો છે એનું નામ માયા છે. આ માયા છૂટે, માયારૂપી વસ્ત્રનું આવરણ હટે ત્યારે આ જીવાત્માને શુદ્ધ પરમાત્માની ઝાંખી થાય. યજ્ઞપલ્યાઓ, ભગવાને ગિરિરાજ ધારણ કર્યો છે. ગિરિરાજ ધારણ કરીને ભગવાને એમ કીધું કે તારા બધા કામ હું પૂરા કરું છું, તું નિમિત્ત માત્ર છો. કથાની શરૂઆત આગળ કરે છે સુખદેવજી મહારાજ. વૈકુંઠમાં બરાબર અગિયારસ આવી, એટલે અગિયારસ આવી તો બધાએ નક્કી કર્યું કે આપણે અગિયારસ રહેવાની છે. અગિયારસ રહેશો કે નહીં? બધા રહેશો ને? સારું લ્યો. જો અગિયારસ કેમ રહેવી તમને કહું. દસમના સાંજે જમવાનું નહીં, અગિયારસના આખો દી ઉપવાસ કરવો અને બારસના પારણું કરવું. આવી રીતે જો રહીએ તો એનું નામ એકાદશી છે. નંદ બાબાને બધા અગિયારસના ઉપવાસ કર્યા અને બારસના પારણું કરવા માટે નંદ બાબા વહેલા જઈ ગયા અને નદીમાં સ્નાન કરવા માટે ગયા તો વરુણના દૂતો નંદ બાબાને પકડીને લઈ ગયા. પાણીના દેવ વરુણ છે. હવે જો વરુણનો નિયમ છે, નદી, તળાવ અને સરોવર આ ત્રણેયમાં દિવસ સાહિત્યમાં પછી અને સવારે 4 વાગ્યા પહેલા સ્નાન કરાય નહીં, દોષ લાગે. એટલે નંદબાબા 4 વાગ્યા પહેલા સ્નાન કરવા માટે ગયા અને વરુણના દૂતો નંદબાબાને પકડીને લઈ ગયા વરુણ લોકમાં.
કૃષ્ણ ભગવાનને ખબર પડી કે નંદ બાબાને વરુણ લોકમાં લઈ ગયા, એટલે ભગવાન કૃષ્ણ પોતે વરુણ લોકમાં ગયા અને વરુણ ઓળખી ગયા. ભગવાનને કહે કે હે હરિ, તમે કેમ પધાર્યા? એ કે જો વરુણ, આ તારા દૂતો જેને પકડીને લઈ આવ્યા છે ને એ મારા અવતાર ચરિત્રના પિતા છે. તરત જ આજ્ઞા કરી, એ દૂતો જાઓ જાઓ, નંદ બાબાને છોડી આવો. નંદ બાબાને છોડાવીને લાવ્યા, વંદના કરી. વરુણે માફી માગી કની કૃષ્ણ ભગવાનની કે હે હરિ, અમારા દૂતોને ખબર નહોતી, તમારા બાપુજીને પકડીને લઈ આવ્યા. એટલે કૃષ્ણ ભગવાન કે પકડા એ ભલે પકડ્યા, કારણ કે ભૂલ કરી હતી તો દોષ દંડ મળે. એટલે કૃષ્ણ ભગવાને શું કીધું કે ભગવાન હોય તો ભલે, ભગવાનના બાપ હોય તોય ભલે, ભૂલ કરે એની સજા. તું મેનેજમેન્ટ છો વરુણ, તારે તારું કામ કરવું પડે. એટલે તારા દૂતોએ બરાબર કામ કર્યું છે. એટલે આનો અર્થ એવો છે કે આપણું જે મેનેજમેન્ટ છે, સરકારી મેનેજમેન્ટ છે, એ જો એના નિયમ પ્રમાણે કામ કરતું રહીએ તો કોઈ વાંધો આવતો નથી. પણ ઓળખીતા મળે ને લાંચ આપે, ન્યાથી ભોહડીઓ વળી ગયો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ અમને પકડતા નહીં, આલ્યો 2 લાખ રૂપિયા, અમને મારતા નહીં, આલ્યો 5 લાખ રૂપિયા, લ્યો આ ન્યાથી. પ્રભુ માફ કરજો. ભગવાન કે ના ભલે તારા દૂતોએ. પછી વરુણ ભગવાનની પૂજા કરી અને વરુણ પોતે નંદ બાબા અને કૃષ્ણ ભગવાનને બેયને ગોકુળમાં પધરાવવા માટે આવ્યો, મૂકવા આવ્યું. આખું ગોકુળ દોડીને આવ્યું. એ કે હાલો નંદ બાબા આવ્યા, એ કે ભેગા વરુણ ભગવાન આવ્યા છે. એટલે વરુણ ભગવાનનું ગોકુળવાસીઓએ સ્વાગત સન્માન કર્યું. હવે સાંભળજો, વરુણ એ કોણ છે? ભગવાનનો મંત્રી છે. કયો મંત્રી છે? પાણી પુરવઠા પ્રધાન. વરુણ પાસે કયું ખાતું છે? પાણી પુરવઠાનું ખાતું. પાણીનું ખાતું વરુણ પાસે છે. માણસને કેટલું પાણી જોઈ એ લેવલ વરુણ કરે બધું.
ગઈકાલે આપણા મંત્રી આવ્યા હતા ને, સરકારમાં ખાતામાં છે ને એ મેનેજમેન્ટ. એટલે ગોકુળના લોકોએ કીધું કે વરુણ એક કામ કરો, તમે પાણીના દેવ છો ને? તો કે હા. હવે તમે આવ્યા છો, અરે ગોકુળવાસીઓ માગો, તમારે શું જોઈએ છે? વરુણદેવે કીધું હું તમને વરદાન આપું. એટલે ગોકુળવાળાએ કીધું બીજું વરદાન અમારે કાંઈ જોતું નથી, પણ એક કામ કરો કે અમારા ગામમાં પાણીની તાણ પડે એ પેલા ટાઈમે ટાઈમે વરસતા રહેજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
હા, ડેમ ભરેલા રહેવા દેજો, હે તળાવો ભરેલા રહેવા દેજો, નદીઓ બારે માસ હાલતી રહી એટલે અમારે કઈ ઉપાધિ નહીં. જેવો પ્રધાન એવી માગણી કરાય ને, જેવો દેવ એવી માગણી કરાય ને. બાકી જેની પાસે કઈ હોય નહીં એની પાસે માગો તો શું કામનું હોય? એક જણો ઓલા કપડાની ફેરી કરતો હતો, કપડાના પોટલા લઈ અને માથે લઈ અને બાજુના ગામમાં વેચવા જતો હતો. એમાં બરોબર રસ્તામાં એક મંદિર આવ્યું, તે ત્યાં પોટલું મૂક્યું ને બેઠો. તે ત્યાં જોઈ એટલે અહીંયા કંઈક માતાજી લાગે છે, એટલે એને પૂજા કરી. પૂજા કરી ત્યાં માતાજી પ્રસન્ન થયા. બોલે કે માગ માગ માગ, હું માતાજી. એ માતાજી તમે કોણ છો? કે હું શીતળામાં, ગામને સીમાડે બેઠા હોય ને, કે હું શીતળામાં છું, માગ માગ માગ, તારે શું જોઈએ છે? એટલે ઓલે કીધું કે માતાજી મારે બીજું કાંઈ જોતું નથી, આ પોટલા ઉપાડી માથે ઉપાડીને જાઉં છું, તો માતાજી વ્યવસ્થા કરી એક ઘોડું આપો, એક ઘોડું અપાવી દો એટલે મારું કામ પરિપૂર્ણ થાય. એમ કીધું ને ત્યાં માતાજી બોલ્યા કે અરે ગાંડા, કેમ કે જો મારી પાસે ઘોડું હોય તો હું ગધેડા ઉપર શેની બેહું? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
જય.
કે હું ગધેડે બેઠી છું, તને ઘોડું ક્યાંથી ના આપું? શીતળામાનું વાહન ગધેડું છે, છે ને? એક હાથમાં હુપડું ને એક હાથમાં હાવણી. જો આ શીતળામાં, શીતળામાને ઓળખજો. જો ગધેડું એટલે કામ કરવું. હા, તમારી માથે ગમે એટલો ભાર આવે, કોઈ દી તમારે આળસ નહીં કરવાની, કામ કરે જ રાખવાનું. આ ગધેડું પછી હાવણીનો હોપડો, એમાં તો સમજી ગયા ને બધા. તમારા ઘરની સ્વચ્છતા તમારે જ કરવાની. આપણું કામ છે ને એ આપણું જાતે જ કરવાનું, બીજા કોઈ. આ શીતળામાની પૂજા આ છે હો.
અને જો તમે સ્વચ્છતામાં જરા પણ આળસ દાખવી તો શું થાય? એ રોગ થાય, તો રોગ થાય. એટલે શીતળા નામનો રોગ જો, એટલે સ્વચ્છતા આવે તો રોગ નષ્ટ થઈ જાય. એટલે આમાં જેવા દેવ જેવું જેની પાસે ને એવું મગાય એમ. વરુણદેવે કીધું કે હે ગોકુલવાસીઓ, ભલે તમે બધા ભાગ્યશાળી છો, હે ભાગશાળી છો, કે શું કામે? ક્યારે કૃષ્ણ જેવો દેવ તમારા માથે બિરાજે છે. કે હા ઓ ગોકુળવાળા, ક્યારે યાર અમારો લાડલો કાનુડો છે, અમારો લાડલો કનૈયો છે. એટલે કે ખાલી લાડલો લાડલો નહીં, તમે આને ઓળખો છો? કે હા, નંદ બાબા જશોદામાં દીકરો છે. એટલે વરુણ ભગવાને કીધું ખાલી નંદ જશોદાનો દીકરો નથી, તો કે આ સાક્ષાત કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, આ સાક્ષાત હરિ છે, વૈકુંઠના ભગવાન છે. આ વૈકુંઠનો નાથ, 14 બ્રહ્માંડનો નાથ તમારા ઘેરે દીકરો બનીને આવ્યો છે, કનૈયો બનીને આવ્યો, તમારો મિત્ર બનીને આવ્યો છે, એને ઓળખજો. એટલે વરુણ ભગવાને હા ચોખવટ કરી નાખી અને વરુણ ભગવાન જતા રહ્યા. જો અગિયારસની કથા એમ બતાવે છે, ઉપવાસ કરવાનો છે તો ઉપવાસ કેવી રીતે કરવાનો? અગિયારસ નિર્જળા કરવાની હતી. પેલા પાણી પીવાનું નહીં એવું હતું. પણ હવે હશે કોક મારા જેવો ભૂખાળવો, એ કે ભાઈ એસિડિટી બહુ થાય છે કે છૂટ આપો ને, તો કે દૂધ પીજો. હવે દૂધ પીવાની છૂટ આપી, પણ માણાને છૂટ ન પાયો, માણા ભૂકા કાઢી નાખે. તો કે દૂધ પીવાય ને કાંઈ દૂધમાંથી બનાવેલી આઈટમ હું કામ ન ખવાય, આમ કરીને વેતું કર્યું. લ્યો હવે દૂધની આઈટમ મંડો ગણવા હાલો, પેંડા ને બરફી ને જાંબુ ને રસગુલ્લા ને ક્યારેક ક્યારેક તો ઓલો અગિયારસના દિવસે ઉપાધિ હોય કે ફરાળ શેનું કરીશું, નકર રોજ તો ખબર હોય કે જે બનાવવાનું બને, પણ ફરાળમાં મુશ્કેલી પડે. એમાં અગિયારસ હતી ને એટલે વહુએ હાહુને કીધું, બાઈજી ફરાળ શું કરવું છે? એમાં પૂછવાનું શું હોય તો પેંડા મગાવો, બરફી મગાવો, રસગુલ્લા, દૂધીનો હલવો, સાબુદાણાની ખીર, બટેટાની સૂકી ભાજી, ફરાળી ચેવડો, વેફર, સિંગપાક, સિંગ તળેલી. હવે આને ફરાળ કેવું કે ધરાળ કેવું?
અને માપે થાય તો સારું, નકર બહુ કરે ફરાળ, પછી પેટ થાય દરાળ અને પછી કથામાં થાય ઉલાળ. ઊંઘ આવે તો ઉલાળ જ થાય, બીજું કઈ થાય? બે ઢેફલા વધુ ખવાઈ ગયા હોય તો. ઉપવાસનો અર્થ બહુ બતાવે છે કે ઉપવાસ ઉપનામ સમીપ અને વાસનામ નિવાસ. ભગવાન પાસે 24 કલાક અખંડ નિવાસ કરવો, એનું ભજન કરવું, એનું નામ ઉપવાસ છે. ત્યારે એકાદશી અગિયારસ, જો આખા મહિનામાં બે અગિયારસ આવે. અગિયારસ એટલે સાધનાનો દિવસ છે, ઉપાસનાનો. પેલા જો આપણા વખત પેલાના સમયમાં આથી 50 વર્ષ પહેલા રવિવારની રજા નહોતી. હે, રવિવારની રજા નહોતી ત્યારે અગિયારસની રજા હતી, અમાસની રજા હતી, પૂનમની રજા હતી, આવી રજાઓ હતી. તારીખ નહોતી, આપણે તિથિઓ ઉપર આપણે ચાલતા.